નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરમાં થાર કાર વડે સલૂનમાં તોડફોડ કરનાર આરોપીને પાલનપુર પશ્ચિમ પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે તેને ઘટના સ્થળે લાવી માફી મંગાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. પાલનપુરના એરોમા સર્કલ નજીક આવેલ ટાઈમ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં શનિવારના સાંજે 4 વાગ્યાની આસપાસ આર્યન કાંતિભાઈ નાઈએ પોતાની થાર કારને લેજન્ડ the family salon દુકાનના કાચના દરવાજા પર થાર કારને વારંવાર અથડાવી કાચ અને ફર્નિચરને નુકસાન પહોંચાડ્યું. થરાદ પોલીસે મેઘપુરા નજીકથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી છે. પેટ્રોલિંગ દરમિયાન બેવટા રાહ રોડ પરથી એક i10 કારમાંથી 474 બોટલ વિદેશી દારૂ મળી આવ્યો છે. પોલીસે રાજસ્થાનના એક શખ્સની ધરપકડ કરી છે. પોલીસ સ્ટાફ બોર્ડર વિસ્તારમાં ગામોમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો ત્યારે મેઘપુરા નજીક આ ગાડી શંકાસ્પદ રીતે પસાર થતી જોવા મળી હતી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલા સીપુ ડેમમાં થરાદ સીપુ પાઇપલાઇન યોજના દ્વારા નર્મદાના નીર પહોંચ્યા છે. આનાથી સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. નર્મદાના પાણી ડેમમાં આવવાથી આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા આવવાની આશા છે, જે સિંચાઈ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. રાજસ્થાન સરહદને અડીને આવેલા દાંતીવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા પ્રવર્તી રહી છે. અહીંના લોકો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. હાલમાં ખેડૂતો બોરવેલ આધારિત ખેતી કરે છે, પરંતુ ભૂગર્ભ જળસ્તર 1200 ફૂટ જેટલા ઊંડા ઉતરી ગયા છે. પાણી ન મળવાના કિસ્સામાં ખેડૂતો લાખો રૂપિયાના દેવામાં ફસાઈ જાય છે. બનાસકાંઠાની ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પાંથાવાડા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. રાજસ્થાન તરફથી આવતી એક ખાનગી લક્ઝરી બસમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂ અને બિયરનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 19,99,864નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વાવ તાલુકા શૈક્ષિક મહાસંઘ દ્વારા આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર એસઆઈઆર પ્રક્રિયામાં બીએલઓ સંબંધિત શિક્ષકોને પડતી વિવિધ સમસ્યાઓ અને પ્રશ્નોના નિરાકરણ માટે આપવામાં આવ્યું હતું. મહાસંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે લાંબા સમયથી બાકી રહેલા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને આ રજૂઆત કરવામાં આવી છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus. BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Vav તાલુકા શૈક્ષિક મહાસંઘ દ્વારા આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર એસઆઈઆર પ્રક્રિયામાં બીએલઓ સંબંધિત શિક્ષકોને પડતી વિવિધ સમસ્યાઓ અને પ્રશ્નોના નિરાકરણ માટે આપવામાં આવ્યું હતું. મહાસંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે લાંબા સમયથી બાકી રહેલા પ્રશ્નોને ધ્યાનમાં રાખીને આ રજૂઆત કરવામાં આવી છે. દિયોદર ખાતે ઠાકોર સમાજની બોર્ડિંગમાં સમાજ સુધારણા માટે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં સમાજમાંથી કુરિવાજો દૂર કરવા, શિક્ષણ અને કન્યા કેળવણીને પ્રોત્સાહન કરવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. વ્યસન મુક્ત સમાજ બનાવવા તેમજ રાજકીય અને સામાજિક સહિતના સમાજ ઉપયોગી મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે પાટણના પૂર્વ સાંસદ જગદીશભાઈ ઠાકોર અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત અનેક ઠાકોર આગેવાનો જોડાયા હતા. ધરણીધર તાલુકાના રાછેણા ગામની સીમમાંથી શંકાસ્પદ ઈસમ ગામ લોકોની નજરે પડતા ગામ લોકોએ વાવ પોલીસને જાણ કરી હતી. વાવ પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકને પોલીસ મથકે લાવી અને વાવ પોલીસ સહિત એસઓજી પોલીસ મળી તપાસ કરતા આ યુવક ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરનો હોવાનું જાણવા મળ્યું હતું. ભારત પાકિસ્તાન બોર્ડર નજીકના ધરણીધર તાલુકાના રાછેણા ગામની સીમમાં આવેલા ગોગા મહારાજના મંદિર નજીક અજાણ્યો ઈસમ ગામ લોકોની નજરે પડતા સરપંચને જાણ કરતા આ ઈસમ શંકાસ્પદ લાગતા પોલીસને જાણ કરી હતી. વાવના માડકા અને મોરીખા ગામોમાં બ્લુપાઇન એનર્જી દ્વારા પ્રાયોજિત અને પીઆરએસડી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અમલમાં મુકાયેલ 6 માસનો નિઃશુલ્ક solar panel installation skill training program તાજેતરમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો છે. આ તાલીમ કાર્યક્રમમાં અંદાજે 170 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
Patan જિલ્લાના ચારોપ ખાતે 10મી Sub Junior National Dodge Ball Championship 2025-26નો પ્રારંભ થયો છે. સિદ્ધપુરના ધારાસભ્ય બળવંતસિંહ રાજપૂતના હસ્તે આ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ડોજબોલ એસોસિએશન પાટણ જિલ્લાના નેતૃત્વ હેઠળ આયોજિત આ ચેમ્પિયનશિપમાં દેશભરના વિવિધ રાજ્યોમાંથી કુલ 40 ટીમો ભાગ લઈ રહી છે.